Welcome to Super Saheliya friends. આજે હું દીપા તમને સરસ સરગવાની શીંગની એક રેસીપી બતાવું. સરગવો આપણને બધાને ખબર જ છે, ત્રણસોથી વધારે બીમારી સામે રક્ષણ આપે છે. સિઝનમાં જ્યારે મળે ત્યારે જુદી જુદી રીતે એને ખાવો જોઈએ. આજે મારી પાસે આ ત્રણ ચાર સરગવાની સ્ટીક હતી, જેના ટુકડા કરીને મેં ફ્રીઝમાં રાખી દીધા હતા એરટાઇટ બટ ડબ્બામાં. થયું કે ચાલો આ સ્ટીકનો ઉપયોગ કરી આજે બહુ સરસ એક ચટપટી રેસીપી બતાવું. સ્ટાર્ટરમાં કે પછી એક ડ્રાય સબ્જી તરીકે પણ સર્વ કરી શકો છો. આ રેસીપી બહુ જ સરસ છે. સૌથી પહેલાં આપણે જે આ રીતે સરગવાના ટુકડા કર્યા છે એની ઉપરની જે છાલ છે એ કાઢી નાખીશું. ચાકુ વડે આ રીતે પાતળી છાલ કાઢવાનો ટ્રાય કરવાનો છે. સરગવાની શીંગ વધારે પડતી જાડી નહીં લેવાની કે વધારે પડતી પાતળી નહીં લેવાની, સાધારણ મીડિયમ જાડી હોય એવી શીંગનું સિલેક્શન કરવાનું. આ રેસીપીમાં શીંગનું સિલેક્શન ખૂબ જ મહત્ત્વનું છે. ચાલો હવે આ રીતે બધાની છાલ કાઢી અને એક પેનમાં એક ડબ્બામાં લઈ લઈ અને એને ધોઈ નાખીશું. સરખી રીતે એને ધોવો જરૂરી છે, જેથી ઉપરની બધી માટી કે અશુદ્ધિ દૂર થઈ જાય. બે વાર પાણીથી ધોઈ લેવાનો છે, એક્સ્ટ્રા પાણી બધું કાઢી લેવાનું છે અને સરગવાને હવે આપણે એંસી ટકા જેટલો બાફી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, બાફવા માટે આપણે છૂટો જ એને પાણીમાં બાફી લઈશું. સરગવો ડૂબે એટલું પાણી એક તપેલીમાં લઈ લઈશું. અહીંયા મેં ત્રણ ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. પાણીને સરખી રીતે ગરમ થવા દેવાનું છે. પાણી સરખી રીતે ગરમ થાય એટલે એની અંદર થોડું મીઠું, પાંચ ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને સરગવાને આપણે ગરમ ઉકળતા પાણીમાં પાંચ મિનિટ માટે થવા દઈશું. ક્વોન્ટિટી ઘણી ઓછી છે એટલે પાંચથી સાત મિનિટમાં સરગવો ગરમ પાણીમાં આ રીતે થવા દઈશું તો લગભગ સિત્તેરથી એંસી ટકા જેટલો સરગવો બફાઈ જશે. બફાયેલો સરગવો આ રીતે કાણાવાળા ચમચાથી પાણીની બહાર કાઢી લેવો. સિત્તેરથી એંસી ટકા જેટલો સરગવો આપણો ચડી ગયો છે એટલે હવે રેસીપી બનાવવી બહુ જ સરળ થઈ જશે, એટલે કે બહુ જ ઝડપી બની જશે. આ સરગવો આપણે એક કાચના બાઉલમાં કાઢી લીધો છે. હવે આપણે એની ઉપર બીજા મસાલા કરવાના છે. જોઈ શકો છો, મેં સૌથી પહેલાં આમાં એડ કર્યો છે એક ફ્લોર. તો ફ્રેન્ડ્સ, તમે અનુમાન કરી શકો છો આ કયો ફ્લોર એટલે કે લોટ મેં એડ કર્યો છે. તો જી હા ફ્રેન્ડ્સ, એક મોટી ચમચી ભરીને મેં એડ કરી લીધો છે બેસન કે ચણાનો લોટ. પછી એ જ ચમચીના માપથી અડધી ચમચી ચોખાનો લોટ, જે રેસીપીને વધારે ક્રન્ચી બનાવશે. હવે દોઢ ચમચી જેટલું શીંગ તેલ. શીંગ તેલ એડ કર્યા પછી એની અંદર બીજા મસાલા જે છે એ આપણે કરી લઈશું, જેમાં આપણે સૌથી પહેલાં એડ કરીશું મીઠું. અહીંયા લગભગ અડધી ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. મસાલાના ડબ્બામાંથી આપણે હળદર એડ કરી લઈશું પાંચ ચમચી જેટલી. લાલ મરચું એડ કરવાનું છે એ અડધી ચમચી જેટલું.
ધાણા જીરુંનો પાવડર થોડો આગળ પડતો સારો લાગશે, એટલે એ લગભગ પોણી ચમચી જેટલો એડ કરવાનો છે. સાથે સાથે અહીંયા તમે ચપટી હિંગ પણ એડ કરી શકો છો અને જો ટેંગી ટેસ્ટ ગમતો હોય તો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. મેં અહીંયા ગરમ મસાલો એડ કરી લીધો પાંચ ચમચી જેટલો. મસાલા લગભગ મોટાભાગના બધા જ થઈ ગયા છે. હવે આ બધું મિશ્રણ જે છે એ હલાવીને મિક્સ કરવાનું છે. એક ચમચીથી આપણે બધું સરખી રીતે મિક્સ કરી દઈશું. સરગવો થોડો પાણીમાંથી કાઢ્યો હતો એટલે ભીનો હતો, એટલે એની ઉપર આ લોટને મસાલા બધું આસાનીથી કોટ થઈ જશે. તેમ છતાં થોડુંક આપણે એકાદ ચમચી જેટલું પાણી હાથમાં લઈ એને આ રીતે છાંટી અને પછી ફરીથી હલાવીશું એટલે બધું સરખી રીતે સર કોટ થઈ જશે. તો બધું સરખી રીતે મિક્સ કરી અને હવે આપણે પંદરેક મિનિટ માટે એને રેસ્ટ આપવા છોડી દઈશું. બીજી બાજુ એક પેન લઈ લઈશું. પેનને એકદમ સ્લો ફ્લેમે ગરમ થવા માટે મૂકી દઈશું, જેની અંદર એકથી દોઢ ચમચી જેટલું તેલ લઈ લઈશું. સરગવાની સ્ટીક જે છે કોટ થયેલી અને આપણે એને મેરિનેટ થવા પંદરેક મિનિટ માટે મૂકી રાખી છે, એને હવે આપણે આ રીતે પેનમાં મૂકી દઈશું. એને આપણે સેલો ફ્રાય કરવાની છે. તેલ ઓછું વધતું તમે કરી શકો છો. સરસ ગોલ્ડન કલરની એને ફેરવી ફેરવીને શેકવાની હોય છે. બહુ જ ટેસ્ટી આ રેસીપી, બધા મસાલાના લીધે શીંગ જ્યારે તમે ખાશો તો બહુ જ સરસ ટેસ્ટી લાગતી હોય છે. તો જુઓ, આ રીતે ફેરવતા જઈશું. સિત્તેર ટકા જેટલો સરગવો તો આપણે ઓલરેડી એને કૂક કરીને ચડવી જ લીધો હતો, એટલે હવે બહુ થતાં વાર નહીં લાગે. બસ એક સરસ ગોલ્ડન કલરનો થાય એ માટે થોડી થોડી વારે ફેરવી અને પાંચેક મિનિટ માટે ઢાંકીને થવા દઈશું, એટલે બધી બાજુ સરસ રીતે ચડી જશે. હવે પાંચેક મિનિટ પછી ખોલીને જોઈશું તો મોસ્ટલી આપણું આ સરગવાની શીંગ બહુ સરસ ગોલ્ડન દેખાઈ રહી છે, એ રેડી છે, જેને હવે આપણે આ સાઈડ પર કરી દઈશું. બાકી વધેલી શીંગ છે એને વચ્ચે પેનમાં રાખી દઈશું અને બધી ફરીથી આપણે એક સાથે થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપીમાં બહુ જ સરસ જે શીંગ બનીને તૈયાર થાય છે એ એકલી પણ ખાવાની બહુ જ મજા આવે છે. એઝ અ સ્ટાર્ટર પણ તમે એને સર્વ કરી શકો છો, એક ડ્રાય સબ્જી તરીકે પણ એને સર્વ કરી શકાય. તો જુઓ, આ એક નાસ્તો કહી શકાય કે પછી એક ડ્રાય સબ્જી કહી શકાય, પણ ટેસ્ટ તો એકદમ ઓસમ. બસ ફરીથી જરૂર લાગે તો તેલ નાખવું, નહીં તો તેલ વગર પણ ઓછા તેલમાં પણ તમે આ સરસ રીતે શેકીને તૈયાર કરી શકો છો. ગોલ્ડન કલરની આ શીંગ ગોલ્ડન સ્ટાર્ટર કહીશ, કેમ કે એ એની સામે ઘણા બધા રોગો સામે લડવાની શક્તિ છે. તો ફ્રેન્ડ્સ, સરગવાની શીંગનો ભરપૂર ઉપયોગ જુદી જુદી રીતે કરો. આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસ ટ્રાય કરો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરો. સુપર સહેલિયા ચેનલ ઉપર તમે આવી જ નવી નવી રેસીપી જે ખૂબ જ ઓછા મસાલામાં અને ઝટપટ બની જાય એવી જોવા મળશે. રેસીપી જોતા રહો, શેર કરો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરો. આ રીતે સરગવાની શીંગ સરસ ગોલ્ડન બધી દેખાય એટલે છેલ્લે ચાટ મસાલો થોડો સ્પ્રિંકલ કરી દેવાનો, એટલે ચટપટો ટેસ્ટ બહુ સરસ લાગશે. હલાવી લીધું છે, બસ આ શીંગ હવે પીરસવા માટે તૈયાર છે. તો ચોક્કસ રેસીપી ટ્રાય કરજો. Thank you for watching.